મંચ ઉપર બિરાજમાન સૌ સંતોના ચરણોમાં વંદન, તેમજ બ્રહ્મ સમાજના અગ્રણીઓ તેમજ પધારેલા સૌ મહેમાનો અને આજે પ્રભુતામાં પગલાં માંડનાર નવદંપતીઓ, અમારા માતૃશ્રી અને પિતાશ્રીના સંસ્કાર અને આશીર્વાદથી તેમજ ભૂદેવો અને સંતોના આશીર્વાદથી આજ આ ભગીરથ કાર્ય ભગવાનની અસીમ કૃપાથી સંપન્ન થયેલ છે. પરમાત્માએ પરીક્ષા કરી અને યશ પણ પ્રદાન કર્યો. અમારા પરિવારની ઘણા સમયથી બ્રહ્મ સમાજની કન્યાઓના લગ્નના શુભકામના હતી, જે આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે. સમૂહ લગ્ન તો દરેક જ્ઞાતિમાં થતા હોય, પરંતુ વિશ્વનો રાહબર સમાજ એ બ્રહ્મ સમાજ છે અને પૃથ્વીના દેવતાઓની કન્યાઓનું સમૂહ લગ્નનું સૌભાગ્ય બ્રહ્મ સમાજે અમારા પરિવારને આપ્યું, એ બદલ બ્રહ્મ સમાજના તમામ લોકોનો હું આભારી છું. અને જે લોકો આમાં જે જેના વડીલો મા બાપ દીકરીઓને આમાં લગ્ન કરાવ્યા, જેને એને યજ્ઞ પવિત્ર કરાવી, એ બધાને પણ હું વંદન કરું છું. કચ્છના બ્રહ્મ સમાજ ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છના બ્રહ્મ સમાજ ઉપરાંત સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાનના બ્રહ્મ સમાજનો અને આખા ભારતભરના બ્રહ્મ સમાજનો મને સાથ મળેલ છે. એના માટે હું સૌને વંદન કરું છું અને આભાર વ્યક્ત કરું છું. ખૂબ જ આનંદની વાત છે કે ભગીરથ કાર્ય આજ સંપન્ન થવા જઈ રહ્યું છે અને થયેલ છે. હું ખૂબ જ આભારી છું પૂજ્ય ભાઈશ્રીનો. ભાઈશ્રીએ અમારા ભગીરથ કાર્યમાં હાજર રહી આશીર્વચન આપવા પોતાનો અમૂલ્ય સમય ફાળવ્યો છે. આ ભગીરથ કાર્યની આજની તારીખ પણ પૂજ્ય ભાઈશ્રીએ જ અમને આપેલ હતી. આવા મહાપુરુષની હાજરીમાં અમોને પણ ખૂબ પ્રેરણા મળેલ છે. તેમજ તે રીતે પૂજ્ય જિજ્ઞેશ દાદા એ પણ ખાસ હાજરી આપી એમનો પણ પ્રોત્સાહિત કરેલ છે અમને, એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર અને વંદન કરું છું. હજુ અમારા પરિવાર દ્વારા સમયાંતરે સમયપૂર્ણ કદા સત્કાર્યો કરવામાં આવશે, તેમાં પણ આપ સૌ સહયોગ આપશો તેવી મને ખાતરી છે. ફરી ફરી હું બ્રહ્મ સમાજ અને આપ સૌનો ઋણી રહીશ. આ ભગીરથ કાર્યમાં મારા પરિવારજનો, મિત્રો તેમજ પ્રિન્ટ મીડિયાના ઇલેક્ટ્રિક મીડિયાઓ જે સાથે આપ્યો છે અને સાથે સૌ મંચસ્થ મહાનુભાવો, સમાજના અગ્રણીઓ, ભૂદેવના અગ્રણીઓ, સંતો અને આપ સૌ લોકોના નામ નહીં લેતા આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ પવિત્ર કાર્યમાં જે લોકોએ પ્રત્યક્ષ અને પરોક્ષ મને જે બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો ઘણા લોકો લગભગ ચાર મહિનાથી આપને કહું ખૂબ જ સારી રીતે મહેનત કરી અને એને જવાબદારી નિભાવી છે અને મારા સમાજ અને અને મારા મિત્ર વર્તુળો પણ જે આમાં મદદ કરી છે છેલ્લા ચાર મહિનાથી, એ બધાને હું નમન કરું છું અને હૃદયપૂર્વક હું આભાર માનું છું. ખાસ આભાર માનીશ મારા સદૈવ અને મારા વર્ષોથી પુરાણા મારા ફેમિલી સંબંધ છે એવા દિનેશભાઈ રાવલ, હીરાલાલભાઈ ગોર અને ઉમિયાશંકર મહારાજ. અન્ય એના સિવાય ઘણી બધી બહેનો, ચંદ્રિકાબેન છે, પછી શોભનાબેન છે અને કેટલાય બધા બહેનોના નામનો એ લોકોએ ખરેખર આ કાર્યમાં રાત દિવસ જોયા વગર જે મહેનત કરી છે એના માટે હું એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. ખાસ મારા માટે સૌભાગ્યની ઘડી છે, મારા પરિવાર માટે. મારા મોટા બેન, મારા મોટા ભાઈ જખાભાઈ અને અમારો પરિવાર પણ અમારી સાથે રહ્યા છે, બધા પણ અહીં હાજર છે. અમારો હુંબલ પરિવાર પણ હાજર છે. અમારા ગામના લોકો પણ ઘણા બધા આવ્યા છે. કચ્છના દરેક સમાજના લોકો, આપ સૌએ મને સહયોગ આપ્યો અને આ પ્રસંગ દીપાયો. સૌ લોકોનો હું ફરી ફરી કઈ રીતે આપનો આભાર માનું, આપનો જિંદગીભર ઋણી રહીશ. મને ખુશી પણ છે અને થોડો ગમ પણ છે. આપ સૌ જાણો છો કે આ કાર્યમાં મારા પત્ની અહીંયા હાજર નથી રહી શક્યા અને મારો પુત્ર નથી હાજર રહી શક્યો, મારી દીકરી અને મારો જમાઈ પણ નથી. આખો પરિવાર છે, પણ એક થોડું દુઃખ છે કે ચાર દિવસથી હોસ્પિટલમાં છે. પ્રભુ પાસે પ્રાર્થના કરું કે એમનું સ્વાસ્થ્ય જલ્દી સારું થઈ જાય. અને આપ સૌને ફરી ફરી વંદન. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. આમાં કાંઈ પણ કાર્યમાં અમારા પરિવારથી કે બ્રહ્મ સમાજથી ભૂલ થઈ હોય, તમે બધા બહાર દૂર દૂરથી આવ્યા છો, કાંઈ સગવડ ન થઈ હોય, અહીંયા સગવડ થઈ હોય, ટ્રાફિક ન રહ્યો હોય, એના માટે કચ્છ બ્રહ્મ સમાજ અને અમારા પરિવાર હું આપ સૌને ક્ષમા માગું છું. આપ ક્ષમા યાચના કરવાળો સમાજ છો, આપ સૌનો ઋણી છું. ફરી ફરી આપ સૌને વંદન કરું છું કે કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે ક્ષમા કરશો એવી હું આશા રાખું છું. આ સાથે વંદન કરી હું વિરમું છું. આપ સૌનો ફરી ફરી આધાર. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ અને જય કૃષ્ણ રાધા કૃષ્ણ ભગવાન. અને ફરી ફરીને વંદન કરીશ કે આવા વિચારો મારા માતુશ્રી ખીમીબેન, મારા બાપા ભીમા બાપાના એની પ્રેરણાથી જ આવ્યા છે મારામાં, એના થકી જ આવા સારા કાર્યો કરીએ છીએ. આવનારા સમયમાં પણ અમારો પરિવાર છેવાડાના ગામડા સુધી કોઈ પણ જરૂર હશે તો સો ટકા હંમેશા પ્રયત્ન રહેશું. આપ સૌ પણ આ રીતે અમારો સહકાર આપતા રહેશો, અમારું મનોબળ બઢાવતા રહેશો. આપ સૌને ફરી ફરી વંદન. અને મંચસ્થ દરેક લોકો જે મારા મિત્ર હતું, રાજસ્થાન, યુપી, બિહાર, અલગ અલગ જગ્યાએ છે, સંતગણને, મારા સમાજના મિત્રોને અને સમાજના આપ સૌને કદાચ હું દરેકને ન મળી શકે હું તો ક્ષમા યાચના કરું છું. કાંઈ પણ સગવડ હોય તો આપની ક્ષમા માગું છું અને રાત્રે બધાએ સાંજે ભોજન લઈને જશો એવી મારી પ્રાર્થના છે. વિનસથી અસ્તુ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
મહાદેવ મહાદેવ. કેટલી સહજતા, કેટલી સરળતા. ચાર દિવસ પહેલા બાબુભાઈ એક સરળતાથી ફોન કર્યો કે ઇમરજન્સીમાં એર એમ્બ્યુલન્સમાં વાઈફને ત્યાં લઈ જવાનું થયું છે. હું તો ખાલી આ કાર્યક્રમનો એક માત્ર એન્કર છું. એમણે મને ફોન કરીને કીધું કે કદાચ સત્વરે બીજા મિત્રો ટાઈમસર ન પહોંચે, તમે તમારી વ્યવસ્થા જોઈ લેજો, હું ભાગતા ઘોડે આવી જઈશ, પણ આ ભવ્યાતિ ભવ્ય પ્રસંગમાં કાંઈ કચાશ ન રહે એટલું ધ્યાન રાખજો. સાહેબ, આટલી સહજતા. આપણા ઘરે દિવસ દરમિયાન એકાદ બ્રાહ્મણ પણ જો ભોજન કરે, પ્રસાદ આરોગે, તો આપણું આપણે પુણ્યશાળી બની જઈએ. તો અહીં તો સો સો દીકરીઓના લગ્ન અને એકસો સત્તાવન જેટલા યજ્ઞોપવિત, કેટલા આશીર્વાદ આ વ્યક્તિને મળ્યા હશે સાહેબ. એકવાર તાળીઓના ગગડાટથી એમને વધાવીએ. હું બહુ ઝડપથી, બહુ સત્વરે એમના સેવા યજ્ઞની વાત તમારી વચ્ચે મૂકી દઉં તો કોરોના જેવી મહામારીમાં સાહેબ મારે આંકડો ન કહેવો જોઈએ, છતાંય લગભગ લગભગ એકાદ કરોડના ખર્ચે અંજાર ગાંધીધામ તાલુકાની દરેક પીએચસી સુધી આવશ્યક બધી વસ્તુઓ પહોંચાડવા માટે બાબુભાઈ એના પરિવારે દોડધામ કરી.
એટલું જ નહીં, ગૌશાળા હોય, રમત ગમતના ટુર્નામેન્ટ ચાલતી હોય, ગાયોના ઘાસચારાની વાત હોય કે લંપી વાયરસ સમયે અનેક જગ્યાએ પહોંચવાનું હોય, પોતાના ઘરના ખર્ચે આ વ્યક્તિઓએ જાત ઘસી નાખવામાં કાંઈ કસર નથી છોડી. અને આજે તમને જણાવતા ખૂબ આનંદ થાય છે. બહુ છેલ્લી વાત ઝડપથી કરી લઉં કે આજે જ બાબુભાઈ કહ્યું કે બ્રહ્મ સમાજના આટલા ભવ્ય લગ્નોત્સવ પછી મારી હવે આગળની ઈચ્છા એ છે કે આવનારા બહુ જલ્દીના સમયમાં હું કોઈ પણ સમાજની, સાંભળજો, કોઈ પણ સમાજના અનાથ દીકરા દીકરીઓ હોય એના લગ્નોત્સવનું ભવ્ય કાર્યક્રમનો સંકલ્પ એમણે લેવા જઈ રહ્યા છે. એકવાર દસ સેકન્ડ સુધી હું તમામના ચરણોમાં વંદન કરું છું. દસ સેકન્ડ સુધી તાળીઓ એમના માટે આપણે વાગતી રહેવી જોઈએ, છેક છેલ્લે સુધી, જ્યાં સુધી મારો અવાજ પહોંચે.
આ સમયે અહીંયા ઉભેલા તમામ બ્રાહ્મણોને મારી એક પ્રાર્થના છે કે અંતરના ભાવ સાથે એક મૃત્યુંજય મંત્રનો જપ કરીએ કે જેથી કરીને બાબુભાઈના ધર્મપત્ની, જેમનું સ્વાસ્થ્ય બરાબર નથી, પણ આટલા બ્રાહ્મણો અહીંયા ભેગા થયા છો, આટલા વ્યક્તિઓ અહીંયા ભેગા થયા છો, જો એક મૃત્યુંજયનો જપ થશે ને તો કદાચ એક ઇન્જેક્શનની જે અસર છે એના કરતા વધારે અસર આપણા મંત્રની થશે. હરિ ઓમ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષીયમામૃતાत्. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હુંબલ પરિવાર એક એવો કૂવો છે કે ભગવાને એને ઘણી બધી આવકની, ઇન્કમની જે સરવાણીઓ છે, જે સ્રોત છે, ત્યાંથી ઘણું બધું પ્રભુ આપે છે, પણ પાછા એ વહેંચે છે, બધાને આપતા રહે. હજી આ કાર્યક્રમ ચાલે છે ત્યાં તો એક નવો સંકલ્પ એમના મનમાં આવ્યો કે મારે બધી જ જ્ઞાતિના એવા અનાથ દીકરા દીકરીઓ માટે પણ આવી રીતે સમૂહ લગ્ન કરવા છે. બાબુભાઈ, અમે બધા જ બ્રાહ્મણો અહીંયા ભેગા થયા છે. નવ દંપતી જે પરિણ્યા એ ગાયત્રી મંત્રથી દીક્ષિત થયા એ બટુકો, અમારા ઋષિકુમારો બધા જ ભેગા થઈ અને આજે તમને આશીર્વાદ આપીએ છીએ કે તમારું ખિસ્સું અને તમારી તિજોરી વીરડો બને અને વીરડાને તમે ઉલેચા કરો, નવી નવી હરવાણીઓ આવતી રહે અને પાણી નિર્મળ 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 થતું રહે અને કેટ કેટલાયની પ્યાસ એનાથી બુજાય એવી પ્રભુને પ્રાર્થના. આપણા બધા જ ભૂદેવો, આપણા બધા આશીર્વાદ આપીએ છીએ, બરાબર ને બાબુભાઈ? આવો હુંબલ પરિવારને આ આશીર્વાદ સાથે ખૂબ ખૂબ આટલું સરસ આયોજન જોઈ અને રાજી થાઉં છું. ખૂબ ખૂબ આશીર્વાદ. અને જેમ એમણે આશીર્વાદ માગ્યા અને આપણે બધાએ આપ્યા, એમ ભગવતી આ બેન અત્યારે હોસ્પિટલમાં છે, પણ એમની નિરામયતા માટે આપણે સૌ મૃત્યુંજય મહાદેવને પ્રાર્થના કરીએ છીએ, એ જલ્દીથી સ્વસ્થ થાય. અને તમે જ્યારે સંકલ્પ કરો ત્યારે તમને હાથ લગાડીને બાજુમાં બે અને એમ કહે કે તમારા સંકલ્પમાં હું તમારી સાથે છું, જે કાંઈ કરો એમાં મારો તમને સપોર્ટ છે. ખૂબ ખૂબ આશીર્વાદ. આપ સૌ ભૂદેવોને, પૂરા બ્રહ્મ સમાજને ખૂબ ખૂબ વંદન. સૌને જય શ્રી કૃષ્ણ.